ભરતસ્તુ મહાભાગવત વનિત પરિપાલનાય સંચિત તદનુશાસન પર. કેટલો સમ્રાટ ચક્રવર્તી રાજા ભરત છે, વિશાળ જેનું સામ્રાજ્ય છે. એ ભરતને એક દિવસ વૈરાગ જાગ્યો. પકવાન ખાનારો ભરત કંદમૂળનો આહાર કરવા લાગ્યો. મહેલોમાં રહેનારો ભરત જંગલમાં રહેવા લાગ્યો. પલંગમાં સૂનારો ભરત ભૂમિ ઉપર શયન કરવા લાગ્યો. બધું જ છોડી દીધું. ગંડકી નદીના કિનારે જઈને ઝૂંપડીમાં રહેતો ભરત પણ સાયંકાળના સમયે એક સગર્ભા હરણી પોતાના પ્રાણ બચાવવા માટે છલંગ મારે, પેટમાંથી પ્રસવ થઈ ગયો અને મા ભાગી ગઈ. ભરતને દ્રશ્ય જોયું, આ માં કેવી છે, બચ્ચાને મૂકીને જતી રહી. પાણીના વેણમાં તણાતું તણાતું બચ્ચું જ્યાં ભરતજી બેઠા હતા ત્યાં આવીને અટકી ગયો. ભરતને દયા આવી, ઉચકી લીધું. ક્યારેક ક્યારેક આપણી આસક્તિ, આપણી નબળાઈ, આપણી ભલમનશાહી આપણો ગળાનો ફાંસો બની જાય છે. એનો અર્થ એવો નથી કે ન કરવું, પણ આસક્ત ન થઈએ એ ધ્યાન રાખવાની જરૂર છે. ભરતજીને દયા આવી, હરણના બચ્ચાને બહાર કાઢી લીધું, રૂમાલ વડે લૂછ્યું, રૂની પૂણી કરી દૂધ પીવડાવે, સુવડાડે, જગાડે, ચરવા લઈ જાય. બસ ભરતનું કામ એક જ થઈ ગયું, આખો દિવસ હરણ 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 હરણ. હરણ દિવસે દિવસે મોટું થવા લાગ્યું, જંગલમાં જવા લાગ્યું. એક દિવસ ન આવ્યું, ભરતજી રડવા લાગ્યા. મારી નાખ્યું હશે કોઈએ, ક્યાં હશે? બીજા દિવસે હરણ આવ્યું એટલે એને ધમકાવે, તારા વગર હું આખો દિવસ કેવું રડ્યો, આખી રાત જાગ્યો. હરણ પછી બે દિવસ ફરી જતું રહે, આવે જાય, આવે જાય. ભરતનો મૃત્યુ સમય નજીક આવી ગયો. મન હરણમાં હતું, હજુ હરણ ના આવ્યું, હજુ ના આવ્યું, અને પ્રાણ છૂટીને હરણ યોનિમાં ગયા. જીવનના અંતિમ સમયમાં જે વિચાર છે આપણો, એ પ્રમાણે આપણું નવું મકાન, નવું શરીર આપણે ધારણ કરીએ છીએ. જેમ જૂનું મકાન છોડતા પહેલાં નવું મકાન તૈયાર કરી લઈએ છીએ, એમ શરીર પણ આ જૂનું મકાન છોડતા પહેલાં નવું મકાન રૂપી વિચાર તૈયાર કરે છે. એક વેદાંતમાં દ્રષ્ટાંત બતાવે છે કે સંત જ્ઞાની હતા, પોતાના શિષ્યોને કીધેલું કે મૃત્યુને પછી હું સ્વર્ગમાં જઈશ.
શિષ્યોએ પૂછ્યું, પણ એમનું પ્રમાણ શું, અમને ખબર કેવી રીતે પડે કે તમે સ્વર્ગમાં ગયા? સંતે કીધું, મારા પ્રાણ છૂટ્યા પછી આકાશમાં વાજિંત્રો વાગે તો પણ જ્ઞાની હતો. પૂછ્યું, જ્યારે મારો મિત્ર શરીર છોડી ત્યારે કેવી રીતે સૂતો હતો, એનું મુખ કઈ બાજુ પડ્યું હતું? ગુરુ મિત્ર એ પ્રમાણે સૂઈ કૂવો આવે એટલે કૂવામાં ધપ કરતા પડી ગયા. પણ ભગવાનની કૃપા થઈ કે કૂવા પાસે એક બંને રાહ જુએ છે, બહાર આવે એટલે મારી નાખો, બહાર આવે એટલે ખાઈ જવું. એક કલાક સુધી ઊંચે જોયું તો ડોક દુખવા લાગી. વિચાર થયો, લાવ થોડું નીચે જોવું. જેવું નીચે જોવા ગયો તો બરાબર કેન્દ્ર બિંદુની નીચે એક મોટું અજગર મોઢું ફાડીને બેઠો છે. બસ એનો હાથ છૂટે એટલે સીધું મારા મોઢામાં. નીચે જોવું નહીં ગમે. તરત નજર ઉપર કરી દીધી. જેવી નજર ઉપર કરી તો જે વડવઈ પકડીને ઊભા છે એ વડવઈને કાળો ને ધોળો ઉંદર કાપી રહ્યા છે. હવે તો પરસેવો છૂટી જ ગયો કે દોરડું કપાયું એટલે સીધા અજગરના મોઢામાં. એટલે બચવા માટે મોમાં બૂમ કરી, હે ગોવર્ધન ધરણ, હે શ્રીનાથજી બાબા, હે યમુના મહારાણી. એવો અવાજ નીકળ્યો આપણો કે ભગવાન એકદમ દોડતા આવે. જેવી બૂમો પાડવા જાઉં છો, વડવઈ હલે છે ને વડવઈ હાલતા વડવઈ ઉપર એક મધપૂડો છે અને મધપૂડામાંથી ટપ ટપ ટીપા સીધા જ આપણા મોઢામાં પડે છે અને ભગવાન આવી ગયા. બોલો, શું કહીએ આપણે? અત્યારે તો જ્ઞાન છે એટલે આપણે એમ જ કહીએ કે જો ખરેખર જીવનમાં આવું થાય તો હું તો ભગવાનનો હાથ પકડીને જતો રહું. પણ જો ખરેખર જીવનમાં આવું થાય ત્યારે આ જીવ શું કહે છે? ભગવાન, ક્યારનો તરસે મારો જીવ જતો તો હવે થોડું આ મધના ટીપા તો લઈ લેવાતો હો. દુઃખમાં ઈશ્વરને યાદ કરીએ છીએ ને સુખમાં આપણે કેવા ભૂલી જઈએ છીએ. તો સુખનો સાર એ છે, સુખમાં તમે ઈશ્વરને યાદ કર્યા છો તો દેહાવસાને ઇદમેવ જાપ્યમ. તો ભગવાન કે છે એ સમય હું તમને યાદ કરાવીશ, પણ માણસ સુખમાં જ ભૂલી જાય છે. ભરત ચરિત્રની કથા છે, સમાજને એ મારાને તમારા બધાની કથા છે. આ દ્રષ્ટાંત પણ આપણા બધાનું જ છે. આયુષ્યરૂપી વડવઈ પકડીને આપણે બધા જ ઊભા રહ્યા છે. એક એક દિવસ કરતા એક એક અઠવાડિયું, સાત સૂરનો હાથી આપણો અઠવાડિયું પૂરું કરી જાય. કાળા ને ધોળા બે ઉંદરો 15-15 દિવસના બે પખવાડિયા છે, એ મહિનો મહિનો કરતા એક એક વર્ષ સિંહ બનીને આપણું ખાઈ જાય છે. દિવસે દિવસે આપણે દુબળા પડી જઈએ છીએ. દુબળા પડ્યા અને બીમાર પડ્યા તો ભગવાનને યાદ કર્યા, પણ શરીર સારું થઈ ગયું તો પછી ભગવાનને ભૂલતા જઈએ છીએ, દોડાદોડ કરીએ છીએ. પરિણામ એ આવ્યું, ભરત આસક્તિ હરણમાં થઈ તો બીજો જન્મ હરણ યોનિમાં થયો. પણ ભરતજીને યાદ છે, મેં ભૂલ કરી તો મારે હરણ બનવું પડ્યું. હવે મારે એ ભૂલને સુધારી દેવું છે, હું ફરી માણસ બની જાઉં. એકાદશીના વ્રતો કરે, પાંદડાઓ પણ ન ખાય. ભરતનો ત્રીજો જન્મ જડ ભરત થયો, ગુણાતીત ભરત થયો, જ્ઞાની ભરત થયો. સમાજમાં ચાર પ્રકારના આપણને સંતાનો મળે છે. એક ઉદાસીન પુત્ર મળે છે, જે મા બાપને એની સેવા કરવી પડે. એક શત્રુપુત્ર મળે છે, જે વેરી બની જાય છે. એક સેવક પુત્ર મળે છે, જે આપણી સેવા ચકરી કરતો હોય. અને બાકીનો બધો જ પરિવાર એ ઋણાનુબંધ પરિવાર છે. પંખીડાના ચણ નાખ્યા ને કબૂતર આવ્યા ને ચણ પૂરા થયા ને ઉડીને પોતપોતાના ઘોંસલામાં જતા રહે, એમ સંસારમાં ઋણાનુબંધ જેને લેવાનું છે, જેને આપવાનું છે, એ આપણી પાસે આવે છે ને જાય છે. ભરત ગુણાતીત ભરત છે, અલમસ્ત ભરત છે, જ્ઞાની ભરત છે. એણે એક જ નક્કી કર્યું, મારું કોઈનામાં મન ન ફસાય, બસ હું આસક્ત ન બનું, ફરી મારો જન્મ ન થાય. ગતાસુન ગતાસુંશ્ચ નાનો શોચંતી પંડિતા. ગીતા પણ એમ કે છે, જે ગયેલાઓને યાદ કરી કરીને રડે છે એ મૂર્ખ કહેવાય છે. ભૂતકાળને વાગોળવાથી કશું જ મળતું નથી, પણ વર્તમાનને સુધારવા જઈએ તો ભવિષ્ય આપોઆપ સુધરી જતું હોય છે. ભરતજીએ ભવિષ્યને સુધારવાનો વિચાર કર્યો એટલે ગુણાતીત ભરત બની ગયા, પાગલ ભરત બની ગયા. કોઈ બોલાવે તો બોલવાનું, ખવડાવે તો ખાવાનું, કામ કરવાનું મન થાય તો કરવાનું, નહીતર પોતાની મસ્તીમાં મસ્ત રહ્યા કરે. નકામો કોને ગમે? લાવતો બધાને ગમે, પણ ન લાવતો હોય તો ગમે ખરો? માં ઘરમાંથી કે જા ખેતરમાં કામ કરવા જા, ખેતરમાં ભાઈ કે તો જા ઘેર જતો રહે. ઘરથી ખેતર, ઘરથી ખેતર, કશું જ કરે નહીં. અને એક દિવસ ભરતજી ઘર છોડીને જતા રહ્યા. આ નકામાને કોણ સંગ્રહે? એક બેન સંધ્યાકાળે મંદિરથી દર્શન કરીને શાકભાજી લેવા ગયા. શાકભાજી લેતા લેતા અંધારું થઈ ગયું અને બેને કીધું, ભાઈ મને 2 રૂપિયાનું પરચુરણ આપજે. અને લારીવાળાએ 2 રૂપિયાનું પરચુરણ આપી દીધું. એટલે બેન ખુશ થઈ ગયા, રોજ દસકો દસકો મંદિરમાં મુકાશે. પરચુરણ ગણ્યું નહીં, પણ ઘેર આવીને ગણવા બેઠા તો 10 પૈસા કટાઈલા નીકળ્યા. બોલો, પછી તો પિત્તો જાય ને. અંધારાનો લાભ લીધો, પરચુરણમાં 10 પૈસા કટાયેલા આપી દીધા. કાલે જઈને પાછા આપીશ, નહીં લે તો ઝઘડો કરીશ. એટલે છાપું વાંચતા વાંચતા પતિએ પૂછ્યું, શું બોલ બોલ કરો છો? એટલે જવા દો ને, પેલા લારીવાળાએ 2 રૂપિયાના પરચુરણમાં 10 પૈસા કટાયેલા આપી દીધા, આવા કોઈને છેતરાય? અંધારાનો લાભ લીધો, કાલે પાછા આપીશ, નહીં લે તો ઝઘડો કરીશ. ભાઈ કે ભાઈ 10 પૈસા માટે શું ઝઘડો કરવાનો? તો શું કટેલા પૈસા ઘરમાં રાખવાના? ના ના, કાલ મંદિર જઈશ ને નાખી દઈશ.
જેને કોઈ ન સંગરે એને મંદિર સત્સંગ સંગરે. અલમસ્ત ભરતજી ઘર છોડીને નીકળી ગયા.